પાલનપુરનું પાતાળેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે. મંદિરમાં શિવલિંગ જમીનથી ખૂબ જ નીચે પાતાળમાં આવેલું છે, એટલે મંદિરનું નામ પાતાળેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. એકાવન ફૂટ ઊંચું અને જમીનથી એકાવન ફૂટ ઊંડું ઉત્તર ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે. પાટણના રાજા કરણસિંહની રાણી મીનળ દેવીને સંતાન રહેતું નહોતું, એટલે રાજાએ બીજા લગ્ન કર્યા. યોગાનુયોગે મીનળ દેવીને થોડા દિવસોમાં જ ગર્ભાધાન રહ્યું. ત્યારે નવી રાણીને આ ગમ્યું નહીં, એટલે તે રાણીએ એક તાંત્રિક પાસે ગઈ અને તાંત્રિકે માટલીમાં દેડકાને પૂરી મીનળ દેવીના ગર્ભનું બંધન કર્યું. નવ મહિના બાદ મીનળ દેવીની પ્રસૂતિ ન થતા મીનળ દેવી જાત્રાએ નીકળ્યા. ત્યારે રસ્તામાં તપસ્વી સાધુએ મીનળ દેવીને બોલાવ્યા અને સાધુ મહાત્માએ પોતાની શક્તિથી સમગ્ર વાત જાણી તેમને રોકી લીધા.
જ્યારે મિનળદેવીને ગર્ભ થયો અને સંતાનનો જન્મ ન થતા એ યાત્રાએ નીકળ્યા હતા અને અહીંયા આગળ પાલનપુરમાં આવીને અહીંયા રોકાયા હતા. જે સંત હતા એમણે કહ્યું કે તમે રોકાઈ જાઓ, પુત્રનો જન્મ થશે, અને અહીંયા પુત્રનો જન્મ થયો. એની યાદની અંદર પાણીની વાવ ખંદાવતા ખંદાવતા આ શિવલિંગ જે છે નીચેથી મળેલું, એ એની એ જગ્યાએ એની સ્થાપના કરવામાં આવે અને પાતાળેશ્વર મહાદેવ એવું નામ આપવામાં આવ્યું. એટલે આ સ્વયંભૂ શિવલિંગ કહેવાય.
વાવ ખોદાવાનું શરૂ કરતા પાતાળમાંથી શિવલિંગ મળી આવ્યું, એટલે મીનળદેવીએ શિવલિંગની પૂજા કરી અને રાજાને મંદિર બનાવવા કહ્યું અને ત્યારે પાતાળેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ થયું. પાલનપુરના નગરદેવ પાતાળેશ્વર મહાદેવના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે અને મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે.
मैं उज्जैन से आई हूँ, महाकाल की नगरी से। फर्स्ट टाइम पालनपुर आई हूँ। यहाँ के मंदिर की बहुत तारीफ सुनी है, इसलिए फर्स्ट टाइम दर्शन करने आई हूँ। ये मंदिर जितना ज़मीन के अंदर है उतना आसमान तक है। ये बहुत शक्तिमान मंदिर है। मैंने बहुत तारीफ सुनी है, इसलिए उज्जैन से दर्शन के लिए आई हूँ। बहुत अच्छा लगा, बहुत सुकून मिला, बहुत शांति मिली, बहुत अच्छे से दर्शन किया।
મંદિરના શિવલિંગ નીચેથી એક સુરંગ સીધી પાટણ નીકળતી હોવાની પણ લોકવાયકા છે, જે સુરંગ વર્ષો પહેલા બંધ કરી દેવાઈ છે. ઓગણીસો એંશીમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. પૌરાણિક એવું પાતાળેશ્વર મહાદેવ મંદિરની ખ્યાતિ દિન પ્રતિદિન વધી રહી છે.
લોકોની આસ્થા અને શ્રદ્ધા ખૂબ જ જોડાયેલી છે અને લોકો ખૂબ શ્રદ્ધાથી જળનો અભિષેક કરે છે, દૂધનો અભિષેક કરે છે, ધતુરો પણ ઉપર ચડાવે છે અને ફૂલ પણ ચડાવે છે ઉપર. અને શ્રાવણ મહિનામાં તો આખે આખો મહિનો અને છેલ્લા સોમવારે અને છેલ્લા અમાસના દિવસે એક ભવ્ય હવનનો પ્રોગ્રામ હોય છે અને હવન કર્યા પછી એક જમણવાર હોય છે. તે જમણવાર એવો છે કે દરેકે દરેક વ્યક્તિ દર્શન કરવા આવવાવાળા લગભગ દસ વાગે ચાલુ થાય છે, બે વાગ્યા સુધી નિયમિત જમણવાર ચાલુ રહે છે. જનરલ પબ્લિકને આમંત્રણ હોય છે. તો આ રીતે બધી વસ્તી ખૂબ શ્રદ્ધાથી નિયમિત આવે છે.
પાતાળેશ્વર મંદિરના દર્શનથી જ ભક્તોના કષ્ટ દૂર થઈ જાય છે. શિવના નામથી જ આત્માને તૃપ્તિ મળી જાય છે. ભક્તો દૂર દૂરથી આવીને શિવની પૂજા કરીને બિલીપત્ર ચડાવી શિવની કૃપા મેળવે છે, જેના થકી ભગવાન શિવ તેમના ઉપર હંમેશા માટે કૃપામાન રહે છે. પાતાળેશ્વર મહાદેવના મંદિરમાં સવાર સાંજ રોજ આરતી સમયે મંદિર અને આજુબાજુનું વાતાવરણ ભક્તિમય બની જાય છે.
અમે હર સોમવાર આવીએ છીએ અને શ્રાવણ મહિનામાં અહીંયા મેળો લાગે છે અને પૂજા અર્ચના કરી છે. હર સોમવાર આવી છે અને તમે દેખો કેવો મેળો લાગે છે. અને અમારે મહાદેવ મંદિર છે પાતાળ નીચે, ભોળા પૂજા અર્ચના કરી છે અને બહુ સારી એમ શક્તિ આવે છે અમને કે બધી માનતા અમારી પૂરી થાય છે.
બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાત કે આંતરરાજ્યોમાંથી આવતા લોકો પાલનપુરમાં આવેલા પાતાળેશ્વર મહાદેવના મંદિરને નિહાળી ભગવાન ભોલેનાથના દર્શન કરવા અવશ્ય પધારે છે અને શ્રાવણ માસમાં તો મહાદેવના દર્શન કરવા મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. બારમી સદીના અંતમાં અને તેરમી સદીની શરૂઆતમાં બંધાયેલા પાતાળેશ્વર મહાદેવના આ અતિ પૌરાણિક મંદિરે મોટી સંખ્યામાં ભાવિકો દર્શને આવી મહાદેવના આશીર્વાદ મેળવી ધન્ય થાય છે અને ભગવાન ભોળાનાથ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
કે આપણે રોજ આવીએ તો આપણી મનોકામના પૂર્ણ થાય છે, બધું આપણી ઈચ્છાઓ પૂરી કરી છે, આપણે ઘર તબિયત સારી રાખે છે, બધી આપણી સફળતા પૂરી થાય છે. રોજ દર્શન કરવાથી આપણી મનોકામના પણ પૂર્ણ થાય છે. કોઈ વાતે આપણાને દુઃખ રહેતું નથી. બધી રીતે આપણા ધંધા પાણી રીતે કાયમ માટે સારું રહે છે, તબિયત સારી રહે, વ્યવસાય પણ સારો રહે છે. બધી રીતે આપણી તબિયત સારી રહે, સફળતા પણ મળે, આપણી મનોકામના બધી પૂરી કરે છે. દર્શન કરવાથી સારું રહે છે.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં શિવાલયો આવેલા છે, પણ તમામ શિવાલયોમાં પાતાળેશ્વર મહાદેવ જિલ્લાના મુખ્ય મથક પાલનપુર જિલ્લાની મધ્યમાં આવેલું છે અને પૌરાણિક ઇતિહાસ ધરાવતું આ મંદિર છે, જેને લઈ આ મંદિર જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના જોવાલાયક સ્થળોમાંનું પણ એક છે.